Hello YouTube family, welcome to our YouTube channel Bhavesh Makwana News. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, સૌથી મોટા ખુશખબર સામે આવી રહ્યા છે અને પેન્શનરોને મળી છે શાનદાર ભેટ. તો મિત્રો, કયા ખુશખબર છે, તેના કારણે શાનદાર ભેટ મળી છે, તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો વિડીયો તમે અંત સુધી જોઈ રહેજો, તમને ખૂબ જ મજા આવી એવી ભાષામાં, એકદમ સરળ રીતે તમને સમજાઈ જાય એવી ભાષામાં આપણે વિડીયો બનાવ્યો છે. તો વિડીયો જોઈ લેજો અને વિડીયો શરૂ કરતાં પહેલાં આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો અલ્હાબાદ હાઈકોર્ટે કહ્યું કે નાણાકીય મુશ્કેલીઓના આધારે કોઈપણ નિવૃત્ત કર્મચારીના મંજૂર લેણા અને પેન્શન લાભોની ચૂકવણી નકારી શકાય નહીં. આ મામલે કડક વલણ અપનાવતા કોર્ટે ગાઝીપુરની નગરની પંચાયત દિલદારનગરના તમામ ખાતા સિવિલ જજને સોંપવાનો આદેશ આપ્યો હતો. તો કેસની વિગતની વાત કરીએ તો નગર પંચાયત દિલદારનગર ગાઝીપુરમાં ચોથા વર્ગના કર્મચારી તરીકે બે હજાર અઢારમાં નિવૃત્ત થયેલા અરજદાર ખુશલાલ રામને તેમનું યોગ્ય પેન્શન અને નિવૃત્તિ લાભો ચૂકવવામાં આવ્યા ન હતા. તો મુખ્ય વિવાદની વાત કરીએ તો અરજકર્તાએ રૂપિયા પાંચ લાખ સાત હજાર પાંચસો સત્યાવીસની બાકી રકમ મળવાની હતી. તો નગર પંચાયતે નાણાકીય મુશ્કેલીઓને ટાંકીને ચૂકવણીનો ઇનકાર કર્યો હતો. તો આ કારણે અરજદારને રોજીરોટી મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તો હાઈકોર્ટના આદેશની વાત કરીએ તો પ્રથમ ઓર્ડર બે ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ હાઈકોર્ટે રૂપિયા એક લાખ ચૂકવવાનો નિર્દેશ આપ્યો હતો, પરંતુ કર્મચારીઓના પગાર ચૂકવવાના બહાને બાકીની રકમ રોકી દેવામાં આવી હતી. તો બીજો ક્રમ એટલે કે બીજી સુનાવણીની વાત કરીએ તો નવમી ડિસેમ્બરે બીજી સુનાવણી હતી. તો નવમી ડિસેમ્બરે કોર્ટે નગર પંચાયતને એક સપ્તાહમાં સમગ્ર રકમ ચૂકવવાનો આદેશ આપ્યો હતો. જો ચૂકવણી નહીં થાય તો નગર પંચાયતની મિલકતો જપ્ત કરવામાં આવશે અને ખાતા જપ્ત કરવામાં આવશે તેની ચેતવણી આપવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તો સત્તર ડિસેમ્બરે સુનાવણી કરવામાં આવી હતી તેના વિશે. તો અદાલતને જાણવા મળ્યું કે વહીવટી અધિકારી અને નગર પંચાયત પ્રમુખે ચૂકવણી કરી નથી અને ફરીથી સમય માગ્યો છે. તો કોર્ટે કડક વલણ અપનાવતા તમામ બેંક ખાતાઓ જપ્ત કરવાનો આદેશ આપ્યો હતો.
તો ત્યારબાદ હાઈકોર્ટે ટિપ્પણી પણ કરી હતી. તો હાઈકોર્ટે સ્પષ્ટતા કરી હતી કે કોઈપણ કર્મચારીના નિવૃત્તિ લાભોની ચૂકવણી તેમના મૂળભૂત અધિકારો હેઠળ આપવામાં આવે છે. તો નાણાકીય સમસ્યાઓ માટે કોઈ બહાનું બની શકે નહીં અને નિવૃત્તિના લાભો મેળવવાનો કર્મચારીનો અધિકાર પણ છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આ નિર્ણય સરકાર અને મ્યુનિસિપલ સત્તાવાળાઓ માટે મજબૂત સંદેશ છે કે નિવૃત્ત કર્મચારીઓના અધિકારોને અવગણી શકાય નહીં. આ નિર્ણય પેન્શનરો અને કર્મચારીઓને ન્યાય આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું પણ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.